રાજકોટના ધોરાજી તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી ક્ષત્રિય સમાજની માંગ છે પરસોત્તમ રૂપાલાએ કરેલી રાજપૂત સમાજ વિશે હિન કક્ષાની ટિપ્પણીના વિરોધમાં ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે આવેદનપત્રમાં ધોરાજી તાલુકાના ગામોમાંથી બોડી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા ભાજપ પક્ષ સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો છેડો ફાડી રહ્યા છે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ભાજપના જનકસિંહ લઘુબા જાડેજાએ રાજીનામું આપ્યું પરસોત્તમ રૂપાલીની ઉમેદવારી પરત ખેંચવામાં આવે તેમજ આચાર સંહિતાના ભંગ બદલ ઉમેદવારી રદ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆતની માંગ કરી છે આજનું આવેદનપત્ર આપવાનું માત્ર માત્ર કારણ કોઈ એક વ્યક્તિ વિશેષ છે અમારે કોઈ સમાજ કે કોઈ અમારે કોઈને કઈ લેવા દેવાના નથી પણ એક જ વ્યક્તિ પરસોત્તમ વાણવિલાસ કર્યો આપણે જોયું છે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ઘણા ટેકાને જોયું છે અને સાંભળ્યું છે આપના મીડિયા માધ્યમથી પણ તો એની અંદર જે એને જે કોમેન્ટ કરી છે એ બહુ જ વખોડવાલાયક છે તો એટલા માટે હું એટલું જ કહીશ કે ભાઈ રૂપાલાની ટિકિટ કોઈ કાળે રદ કરે તો જ અમને એના સિવાય બીજું કઈ ન કપે એક જ મુદ્દો અમારો આગળ પણ અમારો સમાજ જે રીતે એજન્ડા કેસે એ પ્રમાણે અમે આગળ હાલશું અને માત્ર માત્ર મારા સમાજની સ્વાભિમાન ની રેલી હું કાલ પરમ દિવસના સમાચારમાં હું ટીવી માં સવારે બેઠો તો અને જોતો તો એમાં અમારે એક બેને એમ કીધું કે જો આ આ આ પુરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો હું જોહર કરીશ તો જોરનો અર્થ તો આમાંથી તો બધા જાણતા છે પણ કદાચ લોકોને નહીં ખબર હોય જોવર એટલે હું એમ તો એની સ્પષ્ટતા કરું કે જોવર એટલે જે જળ હળતી અગ્નિની અંદર જે હોમાઈ જવું આપણે એક માત્ર નામ થાય તમાણને શિસ્કારી પડી જાય તો એની અંદર હોમાઈ જવાની વાત છે તો એવી જો એકવીસમી સદીમાં અમારી છત્રીસ સમાજની બહેનોને એવું કેવું પડતું હોય કે અમારે જોવર કરવું છે તો તો હજી અમે જીવીએ છીએ તો એના માટે હું ભારતીય જનતા પાર્ટી નો એનો સભ્ય તરીકે હું એવું બીજું કઈ બોલી નું હકું કારણ કે મારા પાર્ટી ના ઘણા ઓલા નડતા હોય એટલે મેં રાજીનામું આપી દીધું ઈ ભાજપે જોવાનું છે ઈ ભાજપ ને પોતાને એને આપવાનું છે કેટલું નુકસાન થશે એ ભાજપે પોતે આકવાનું છે કારણ કે આ આંદોલન માત્ર સૌરાષ્ટ્ર નું કે ગુજરાત નું નહીં રે સાહેબ આ આંદોલન આખા એ આખા એ ભારત પ્રસરી જાય

આજની તારીખની અંદર અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા જેમાં ક્ષત્રિય સમાજ કાઠી સમાજ આ બધા ભેગા થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થાય અને રદ થાય આ એક જ અમારી માગણી છે એના માટેથી બાકી આપ બધું સોશિયલ મીડિયામાં જાણો છો કે આ કેના માટે આવેદનપત્ર દીધું છે એ ચોખવટ કરવાની જરૂર નથી આજે આ ભારત દેશ જાણે છે આખો અને આમાં મોટી નુકસાની જાશે ભાજપને તો વહેલી તકે આનું નિવારણ આવે અને વહેલી તકે આની ટિકિટ રદ થાય એક જ છત્રીઓની માગણી છે જય હિન્દ રાજકોટ સમાજ પ્રમુખ આજે તાલુકાના તેમજ શહેરના તેમજ અમારો કાઠી છત્રી સમાજ અત્રે ડેપ્યુટી કલેક્ટર ઓફિસે ભેગો થયો છે આવેદનપત્ર આપવા માટે એનો મુખ્ય મુદ્દો કોઈ પણ સંજોગોમાં રાજકોટ બેઠક ઉપર જે પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે એ રદ થાય એના કારણો અત્યારે સોશિયલ મીડિયામાં બધા આવે છે કે કયા કારણો છે એના એક ભાગ રૂપે અત્યારે અમે બધા ક્ષત્રિય સમાજ તમે કાઠી સમાજ ભાઈઓ અમે બધા ભેગા થયા છીએ અને આ વિધાન પત્ર અમે બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ